ગુરુ શિષ્ય પરંપરા ભારતમાં કેટલાય વર્ષોથી અવિરતપણે ચાલી આવી છે. આપણી સંસ્કૃતિમાં સૌથી મહત્વનું પાસું ગુરુ શિષ્ય પરંપરા છે. ત્યારે આજે ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે લોકો પોતપોતાના ગુરુના સાનિધ્યમાં પૂજા અર્ચના કરે છે. ત્યારે અમે વાત કરવા જઈ રહ્યા છે સુરતના પાલ વિસ્તારમાં આવેલા અટલ આશ્રમના મહંત બટુકગીરી મહારાજની. અટલ આશ્રમના મહંત બટુકગીરી બાપુએ ગુરુ પૂર્ણિમાના પાવન પર્વે જણાવ્યું હતું કે આ પર્વ ગુરુ અને શિષ્ય વચ્ચે આધ્યાત્મિક સંબંધનું પર્વ છે. સુરતના હજીરા પાલ રોડ ખાતે આવેલા અટલ આશ્રમ સુરતના લોકો માટે કોઈ તીર્થ સ્થળથી ઓછું નથી. આર્થિક પાટનગરી સુરતમાં અલૌકિક ઉર્જા આપનારા આશ્રમની સ્થાપના મહંત બટુકગીરી બાપુ દ્વારા કરાઈ છે. આ વિશાલ આશ્રમ અને મંદિરોની સ્થાપના કરનાર મહંત બટુકગીરીને મોટી સંખ્યામાં લોકો પોતાનો ગુરુ માને છે. મહંત બટુકગીરી એ ગુરુ પૂર્ણિમા અંગે જણાવ્યું હતું કે શિષ્યમાં અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી જ્ઞાનરૂપી દીપક પ્રગટાવનાર ગુરુ એક જીવનશિલ્પી મહાપુરુષ છે, જેમની અંદર પ્રકાશની શોધ પેદા થઈ છે. ગુરુ એ છે કે અજ્ઞાનતા દૂર કરે છે. ગુરુ એ છે જે ધર્મનો માર્ગ બતાવે છે. ગુરુ મોક્ષનો સાચો રાહ બતાવનાર ભૂમિઓ છે.
આજ વ્યાસ પૂર્ણિમા યાની ગુરુ પૂર્ણિમા, અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ મંદિર, surat, મહંત શ્રી બટુગીરીજી. આજ મિત્રો, જેના જીવનમાં જો કોઈ ગુરુની તલાશ કરતા હોય તો પહેલા ગુરુ છે એમના માતા પિતા, જેઓએ આ દુનિયા બતાવી છે અને માતા પિતાથી કોઈ બીજો ભગવાન નથી હોતો એના માટે. અને એ માતા પિતા જ્યારે આપણે ભણાવી ગણાવીને જ્યારે એન્જિનિયર, ડૉક્ટર વગેરે પદવીઓ આપણે અપાવી, સમાજમાં આપણને ઊભા રહેવાની એક શક્તિ પ્રદાન કરતા હોય ત્યારે એવા માતા પિતા એ પ્રથમ ગુરુ છે. ત્યારબાદ જીવનમાં આધ્યાત્મિક ગુરુ માટે આપણે કોઈ મહાપુરુષનું સાનિધ્ય જોઈએ તો એમ જેમ રામના વશિષ્ઠ છે અને કુલગુરુ ભગવાન કૃષ્ણના આપણે ગણવા જઈએ તો આચાર્ય ઋષિ એટલે ચાંદીપની ઋષિ એમના આચાર્ય ગુરુ છે, એમની પાસેથી વિદ્યા ભણી અને સદગુરુ દુર્વાસા મુનિ હતા કૃષ્ણ ભગવાનના. એવી રીતે કોઈ મહાપુરુષનું સાનિધ્ય મળે અને આધ્યાત્મિક તેમજ ભૌતિક દરેક ક્ષેત્રેથી આગળ વધે એવી એ આપણે પ્રેરણા આપે અને એમના જીવનમાં આગળ વધારે અને પરમાત્મા નજીક લઈ જાય એવા મહાપુરુષોનું સાનિધ્યમાં જવું જોઈએ. અને પોતાના મનુષ્ય દેહ મળેલો છે એટલે આ એક કર્તવ્ય છે કે પહેલું ગુરુનું ચરણ અને ગુરુ પછી પરમાત્મા છે. ઈશ બિના ગુરુ કૃપા નહીં, ઈશ ઈશ્વર બિના. ઈશ્વરની જ્યારે કૃપા થાય ત્યારે ગુરુ મળે અને ગુરુની કૃપા થાય ત્યારે ઈશ્વરના સાક્ષાત દર્શન થાય છે. આવું ગુરુપદ છે.
પાલ અટલ આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ મહંત શ્રી બટુકગીરી મહારાજના આશીર્વાદ લેવા શિષ્યોની ભીડ ઉમટી પડી હતી. તો શિષ્યોએ ગુરુજીનો દક્ષિણા પણ ગુરુજીના આશીર્વાદ લીધા હતા. Bureau report, G24 News.